થરાદથી લાખણી સુધી બની રહેલા ફોરલેન રોડની કામગીરી અત્યંત ધીમી ગતિએ ચાલી રહી છે અને રોડની બિસ્માર હાલતને લઈને થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિએ ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. તાલુકા કોંગ્રેસ પ્રમુખ આંબાભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે જો રોડનું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં નહીં આવે તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. થરાદ લાખણી રોડ સરહદી વિસ્તારના મોટાભાગના ગામો અને શહેરને ડીસા તથા પાલનપુર સાથે જોડતો મહત્વપૂર્ણ માર્ગ છે. આ રોડ પર શાળાઓ, કોલેજો અને આઈટીઆઈ આવેલી છે. આ ઉપરાંત સરહદી વિસ્તારના લોકોને વધુ સારવાર માટે પણ આ મુખ્ય માર્ગનો ઉપયોગ કરવો પડે છે. ગુજરાત સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે આ રોડને ફોર લેન બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ છેલ્લા એક વર્ષથી વધુ સમયથી કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે અને મોટા ભાગે બંધ જ રહે છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડ પર બંને બાજુ ખાડા ખોદીને મૂકી દેવામાં આવે છે અને ઠેર ઠેર કપચી પાથરી દેવામાં આવે છે, જેના કારણે વાહનોના ટાયર ફાટી જવા અને અચાનક ખાડાઓના કારણે અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ખરાબ રોડના કારણે વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે અને એમ્બ્યુલન્સ પણ સમયસર હોસ્પિટલ સુધી પહોંચી શકતી નથી. આંબાભાઈ સોલંકીએ ચેતવણી આપતા જણાવ્યું હતું કે નજીકમાં ચોમાસું આવી રહ્યું છે, જેમાં રોડની હાલત વધુ ખરાબ થશે અને અકસ્માતોનો ભય પણ વધશે. તેમણે તંત્ર અને કોન્ટ્રાક્ટરને તાત્કાલિક કામ પૂર્ણ કરવા સૂચના આપવાની માંગ કરી છે. જો આગામી ચોમાસા પહેલા આ રોડનું કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આપ જોઈ શકો છો કે થરાદ લાખણી ફોર લાઇનનું કામ મોટા જંગી 63 કરોડના ખર્ચે મંજૂર થયેલું છે એવા સમાચાર છે. ત્યારે છેલ્લા 2 થી 2.5 વર્ષથી આ કામ ગોકળ ગતિએ ચાલે છે. નથી કોઈ તંત્ર ધ્યાન આપતું, નથી કોન્ટ્રાક્ટર ધ્યાન આપતા. આ બધું શું ચાલી રહ્યું છે? પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. આપ અહીં જોઈ શકો છો કે અડધો રોડ ઊંચો છે અને અડધો રોડ નીચો છે. આવું 2 વર્ષથી ચાલી રહ્યું છે. કેટલાય લોકો અંદર પડ્યા છે, કેટલાયના એક્સિડન્ટ થયા છે અને કેટલાયના ટાયરો તૂટી ગયા છે જે કિનારીઓની નીચે ગાડી લેવાથી. એટલે જો આમ નામ ચાલ્યા કર્યું તો ચોમાસું નજીક આવે છે અને ચોમાસું નજીક આવી ગયું તો ફરી પાછા બહાના બતાવશે કે ચોમાસું છે, કામ નહીં થઈ શકે. તો ચોમાસા પહેલું આ કામ જલ્દીમાં જલ્દી પૂર્ણ થાય, કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવે તંત્ર દ્વારા. અને જો ચોમાસા પહેલું આ કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું, રસ્તા રોકીશું અને આ કામ જલ્દી પૂરી થાય એવી અમારી કોંગ્રેસ પાર્ટીની માગણી છે.
થરાદ લાખણી રોડની બિસ્માર હાલતને લઈને સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ પણ વહેલી તકે રોડનું કામ પૂર્ણ કરવાની માંગ કરી રહ્યા છે.